હેલો એવરીવન, તો તમામ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સનું સ્વાગત છે Edu Station gujrati YouTube ચેનલમાં. ઓકે, હવે સ્ટુડન્ટ્સ, આજના વિડીયોમાં એક અપડેટ પર વાત કરવાના છે. ઓકે, તો હવે જુઓ, જે પણ સ્ટુડન્ટે આયુર્વેદિક અને હોમિયોપેથિકના ચોઇસ ફિલિંગમાં ભાગ લીધો તો રાઉન્ડ એકમાં, બરોબર? શેમાં? તો રાઉન્ડ એકમાં જે પણ સ્ટુડન્ટે બીએમએસ અને બીએચએમએસના ચોઇસ ફિલિંગમાં ભાગ લીધો હતો અને કોઈ કોલેજ એમને એલોટ થઈ હતી. હવે જે સ્ટુડન્ટને રાઉન્ડ એકમાં કોઈ કોલેજ એલોટ થઈ હતી અને એમણે રિપોર્ટિંગ નથી કરાવ્યું, તો તમને અહીંયા દેખાતું હશે, આજે 18 સપ્ટેમ્બરના રોજ રાઉન્ડ એક માટે જે નોન રિપોર્ટેડ કેન્ડિડેટનું લિસ્ટ જે છે એ ડિક્લેર કરવામાં આવ્યું છે. તમે આ ગુજરાત કમિટીની જે મેડિકલ કમિટીની વેબસાઇટ છે medadmgujrat, તો તમે એના પરથી જોઈ શકશો, બરોબર? હવે જો જે પણ સ્ટુડન્ટે રિપોર્ટિંગ કરાવી દીધું છે એમનું નામ નહીં હોય, એટલે જે પણ સ્ટુડન્ટે રિપોર્ટિંગ નથી કરાવ્યું માત્ર એમનું અહીંયા જે છે નામ હશે. હવે આપણે થોડુંક એના પર જઈને એનાલિસિસ કરીએ. યસ, તો કે સ્ટુડન્ટ્સ, હવે જુઓ, તમને અહીંયા દેખાતું હશે કે રાઉન્ડ એકમાં જે પણ સ્ટુડન્ટે આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં રિપોર્ટિંગ નથી કરાવ્યું એમના કેન્ડિડેટના જે છે નામ જે છે અહીંયા દર્શાવી દીધા છે. હવે બીજી વાત કરીએ તો તમને અહીંયા આયુર્વેદની કોલેજ દેખાતી હશે ગવર્મેન્ટ, તો તમે અહીંયા જોઈ શકો કે આ ચાર ગવર્મેન્ટ કોલેજ જે છે તમને દેખાતી હશે આયુર્વેદની. ત્યારબાદ અખંડાનંદ આયુર્વેદિક કોલેજ જે છે એ તમને અહીંયા દેખાતી હશે, ગવર્મેન્ટ કોલેજીસ છે વડોદરાની, બરોબર? હવે જુઓ, ગવર્મેન્ટ કોલેજીસ છે જે સ્ટુડન્ટને એલોટ થઈ છે, તો ઘણા એવા સ્ટુડન્ટ છે, ચાર પાંચ જે સ્ટુડન્ટ છે અખંડાનંદ અને જે State Model Institute of Ayurveda સાયન્સની જે કોલેજ છે એમાં રિપોર્ટિંગ કરાવ્યું નથી. એટલે તમે અહીંયા જોઈ શકો કે ટોટલ આપણે જોઈએ તો આયુર્વેદિક અને હોમિયોપેથિકની અહીંયા તમને દેખાડું તો જો 2409 ટોટલ સીટ જે છે એ વેકેન્ટ રહી છે, બરોબર? આયુર્વેદિક અને હોમિયોપેથિકની મળીને. ઓકે, એટલે હવે જુઓ, આનું કારણ શું છે એની પણ આપણે ચર્ચા કરીએ તો જે પણ સ્ટુડન્ટ એમબીબીએસ અને બીડીએસના સેકન્ડ રાઉન્ડમાં હજી પણ ભાગ લેવા ઈચ્છે છે, એટલે કે રાઉન્ડ એકમાં એમને કોઈ કોલેજ નથી મળી અને વધુ માર્ક છે, એટલે જે આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં એમને એમ ચોઇસ ફિલિંગ કરવાવાળા જે ઘણા સ્ટુડન્ટ છે એમણે આ કોલેજ જે છે એ વેકેન્ટ રહી છે એવું કહી શકાય. ઓકે, તો તમને ખબર છે એ મુજબ કે આયુર્વેદિક અને હોમિયોપેથિકનું જે મેરિટ છે ખૂબ ઊંચું હતું, એટલે વેકેન્સી જે છે રહી છે. એટલે ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગમાં એમને મનગમતી આયુર્વેદિક અને હોમિયોપેથિક કોલેજ જે છે નથી મળી. એટલે જે પણ સ્ટુડન્ટ ગવર્મેન્ટ કોલેજમાં હજુ પણ એડમિશન લેવા માગે છે એમના માર્ક્સના આધારે, તો એમને હજુ ચાન્સ છે. એટલે હવે બીજા રાઉન્ડની જ્યારે આયુર્વેદિક અને હોમિયોપેથિકની ચોઇસ ફિલિંગ આવે તો એમાં તમે ટ્રાય કરી શકશો. અને જે પણ સ્ટુડન્ટ આયુર્વેદ હોમિયોપેથિકની પ્રાઇવેટ કોલેજીસમાં પણ એડમિશન લેવા ઈચ્છે છે તેમને પણ ચાન્સ છે. તમે અહીંયા જોઈ શકો કે ઘણી બધી જે પ્રાઇવેટ આયુર્વેદિક કોલેજીસ છે અને જે હોમિયોપેથિક કોલેજીસ છે, બરોબર, તો એ અહીંયા વેકેન્ટ રહી છે. ઓકે, એટલે જે પણ સ્ટુડન્ટ ઈચ્છે છે, લેવા માગે છે આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં, તો એમણે ચાન્સ છે, એમણે બીજા રાઉન્ડમાં જે છે એ ગવર્મેન્ટ અને જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે એમાં ભાગ લઈ શકો, બરોબર? હવે વાત કરીએ તો એમબીબીએસ અને બીડીએસના બીજા રાઉન્ડના ચોઇસ ફિલિંગ વિશે. હવે જુઓ, આજે 18 સપ્ટેમ્બરના રોજ આ આયુર્વેદિક અને હોમિયોપેથિકની નોન રિપોર્ટેડ સ્ટુડન્ટનું લિસ્ટ જે છે જાહેર થયું. હવે આજના દિવસે જે રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે રાઉન્ડ ટુની સમાપ્ત થવાની હતી. ઓકે, તો આજે જે છે એનું મેરિટ લિસ્ટ એ બહાર પડી શકે અથવા તો કાલે એનું જે મેરિટ લિસ્ટ જે છે રાઉન્ડ ટુની જે પણ સ્ટુડન્ટે રજિસ્ટ્રેશન કરાયું હતું અથવા જે પણ સ્ટુડન્ટે રાઉન્ડ એકમાં ચોઇસ ફિલિંગ કર્યું હતું અને કોલેજ એલોટ નથી થઈ, તો એમનું પણ મેરિટ લિસ્ટ જે છે કાલે અથવા આજે આવી શકે અને જે ચોઇસ ફિલિંગ છે એ પણ કાલે અથવા આજે ડિક્લેર કરી શકે એની તારીખ, બરોબર? પરંતુ જે ચોઇસ ફિલિંગ છે એ 19-20 સપ્ટેમ્બર સુધીમાં ચાલુ થઈ શકશે. ઓકે, તો જે પણ સ્ટુડન્ટ વેટ કરે છે બીજા રાઉન્ડના ચોઇસ ફિલિંગ વિશે, જે એમબીબીએસ અને બીડીએસનું છે, તો એ પણ હવે ટૂંક સમયમાં જાહેર કરી દેશે, કારણ કે જે તમને ખબર છે એમસીસી દ્વારા જે આ કાઉન્સિલિંગ શિડ્યુલ લંબાવવામાં આવ્યું હતું એના આધારે આમણે જે તારીખ જે છે બધી ડિલે કરી હતી, બરોબર? ઓકે, તો જે પણ સ્ટુડન્ટ ભાગ લેવા માગે છે બીએમએસ અને બીએચએમએસમાં, એમણે આજે નોન રિપોર્ટેડ કેન્ડિડેટ લિસ્ટ જે છે એકવાર જોઈ લેવું કે કેટલી એમની જે લેવા માગતા હોય કોલેજમાં નોન રિપોર્ટેડ સીટ છે, એના આધારે સારી રીતે ચોઇસ ફિલિંગ કરી શકે. એટલે ગવર્મેન્ટ કોલેજ જો તમને જોઈતી હોય તો ગવર્મેન્ટ કોલેજ એકવાર શાંતિથી જુઓ અને એના આધારે જે છે તમારા માર્ક્સના આધારે પછી લિસ્ટ બનાવો કે કેવી રીતે પછી ચોઇસ ફિલિંગ કરવી, બરોબર? તો તમારે તમારી અનુકૂળતા મુજબ જે કોલેજ હોય તમારે જોઈ લેવી શાંતિથી અને એના આધારે તમારે એનાલિસિસ કરીને તમારે સેકન્ડ રાઉન્ડ જે છે આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં ભાગ લેવો. ઓકે, યસ, તો આ મારે ખાસ અપડેટ તમને આપી હતી જે આયુર્વેદિક અને હોમિયોપેથિકના નોન રિપોર્ટેડ કેન્ડિડેટ છે એમના માટે, બરોબર? ઓકે, તો આવી જ અપડેટ કોઈ આવશે તો વિડીયો આવશે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. મળીએ છે કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.